આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર સરકાર દ્વારા ખોટા કેસો કરી તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા, જેને લઈ સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ચૈતર વસાવા પર હાલ કેસ થયો હોય અને જેલમાં ગયો હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાની ધરપકડનો વિરોધ કરાયો હતો. આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા પર સરકાર દ્વારા ખોટો કેસ ઉપજાવી કાળી જેલમાં પૂરવામાં આવ્યા છે. સરકાર ચૈતર વસાવાનું મનોબળ તોડવા માંગે છે અને ચૈતરભાઈની પ્રજાલક્ષી લડતને અટકાવવા માંગે છે, ત્યારે ચૈતરભાઈ પર થઈ રહેલા અત્યાચારનો વિરોધ કરીએ છીએ તેમ કહી આવેદનપત્ર આપી આપ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ હતી.
આજે અમે સુરત શહેરના સંગઠનની સાથે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ. આજે અમારી માંગ એ છે કે જે ધારાસભ્ય એટલે કે ચૈતરભાઈ વસાવા પહેલાં તો એક અધિકારી રહી ચૂક્યા છે ને અત્યારે હાલ ધારાસભ્ય છે. જે વ્યક્તિ હર હંમેશ તમામ લોકોનો અવાજ બનતા આવ્યા છે. શિક્ષણ બાબતે અવાજ ઉઠાવવાની વાત હોય, આરોગ્ય બાબતે અવાજ ઉઠાવવાની વાત હોય, પોલીસ માટે અવાજ ઉઠાવવાની વાત હોય, કોઈ પણ માટેની અવાજ ઉઠાવવાની વાત હોય તો હર હંમેશ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અવાજ બન્યા છે. અને અત્યારે જે પ્રમાણે એ સરકારની અંદર જે કૌભાંડો થઈ રહ્યા છે, કૌભાંડ ઉજાગર કરે છે, એટલે એનો અવાજ દબાવી દેવા માટે એન can પ્રકારે એમને દબાવવા માટે ખોટી ફરિયાદો ઊભી કરવામાં આવી છે. તો અમારી માંગણી એવી છે, ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે ને ખોટી ફરિયાદ કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.